કેવા પ્રકારનો ગુનો છે સામે આવશે?
ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારના પિંગળી ખાતે 11 જુલાઈ 2023ના રોજ એક ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. શરૂઆતથી જ પોલીસ અલગ અલગ એંગલ લઈ અને આમાં તપાસ હાથ ધરવામાં આવી રહેલી હતી. ખૂબ તપાસ કરવા છતાં પણ કોઈપણ રીતે આ ગુનો ડિટેક્ટ થવા પામે ન હતો. ત્યારબાદ 3 આરની થિયરી લઈ તમામ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ, સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને કર્મચારીઓને સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા. 3 આરની થિયરીમાં પોલીસ અધિકારી અને કર્મચારીઓએ જાણે આજે જ પહેલી વખત આ ગુનો બન્યો છે એ પ્રકારે પોતાને રિસ્ટાર્ટ કરવાનો પ્રયત્ન કર્યો. રિસ્ટાર્ટ કર્યા બાદ તમામ અધિકારીઓએ પોતાને રીફોકસ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ આખો ગોલ રીસેટ કરવાનો પ્રયત્ન કર્યો. આમ 3 આરની એક નવી થિયરી લઈ અને નવેસરથી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં ભાવનગર જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને તળાજા પોલીસ સ્ટેશને તમામ અધિકારી કર્મચારીઓએ પ્રયત્ન શરૂ કર્યો. ત્યારબાદ પેરોલ ફરલોના પીએસઆઈ કૃણાલ પટેલને ટેકનિકલ એક લિંક મળી કે આ કામ એક ચોક્કસ પ્રકારના માણસોએ કરેલું હોવાની શક્યતાઓ છે. ત્યારબાદ આ ટીમમાં એલસીબીના પીઆઈ કેએસ પટેલ, એલસીબીના પીએસઆઈ જેબલિયા, એલસીબીના પીએસઆઈ ભાવેશ સિંઘ જોડાયા. ધીમે ધીમે તપાસ આગળ વધારવામાં આવી. ફાઇનલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એવી બાતમી મળી કે જોરુ પરમાર અને ભૂપત નામના બે શખ્સ છે એ આમાં સંડોવાયેલા હોય એવી શક્યતાઓ છે. તપાસ કરતાં કરતાં આ જોરુ અને ભૂપત ભદ્રાવળ ગામે કોઈ કામે ભેગા થયેલા છે એવી વાત હતી. તપાસ કરતાં જોરુ અને ભૂપત બંને ભદ્રાવળ ગામે એક બાઇક કે જે પોતાની માલિકીનું હોવાની કોઈ ચોખવટ ન કરી શક્યા અને 33,000 રૂપિયા સાથે મળી આવ્યા. શરૂઆતના તબક્કે જોરુ અને ભૂપત સામે 41 વંડી કરી અને એને તપાસ શરૂ કરવામાં આવી. ત્યારબાદ ફર્ધર તપાસમાં આ બંને આરોપીઓએ એ વાત કબૂલ મંજૂર રાખી કે પિંગળીવાળું ડબલ મર્ડર કરવામાં એ પોતે ભાગીદાર હતા. તપાસ આગળ વધી તો કુલ મિલાવી અને 6 શખ્સોએ પિંગળી ડબલ મર્ડર કેસને અંજામ આપેલો છે. એમાં પિંગળી ગામના રણજીત યાદવ નામનો શખ્સ એનો સૌથી મોટો કિરોલ છે. રણજીત યાદવે કોઈ અગમ્ય કારણોસર મરણ જનાર શિવાબાઈ અને વસંતબેન સાથે મનદુખ હોવાના લીધે પોતે 5 લાખ રૂપિયા આપી મરણ જનાર દંપતીની સોપારી જોરુ અને ભૂપતને આપેલી હતી. જોરુ અને ભૂપત નામના જે આરોપી છે એમણે બાકીના 4 આરોપી કે જેમના નામ દીપો, મેરુ અને પ્રતાપ છે. આમાં જોરુ, દીપો અને પ્રતાપ એ પહેલાંથી સાથે કામ કરવા માટે ટેવાયેલા છે. આ 6 જણાએ બનાવના દિવસે 3 અલગ અલગ બાઇકમાં જઈ મરણ જનારના ઘરની દિવાલ ટપી અને તીક્ષ્ણ હથિયારોથી આ ત્રણેયનું, આ બે મરણ જનારનું મર્ડર કરેલ છે. હાલ પોલીસ એ દિશામાં તપાસ આગળ વધારી રહી છે કે જે હથિયારોથી મર્ડર કરવામાં આવેલું છે એ હથિયારો એઝ it is પરિસ્થિતિમાં મળી આવે, જે 5 લાખ રૂપિયા આપી અને આ મર્ડર કરાવવામાં આવેલું છે એ બાકીની રકમ રિકવર થાય. આ 6 આરોપી સિવાય અન્ય કોઈ આરોપી કે અન્ય કોઈ આ સોપારી આપવામાં સંડોવાયેલું છે કે કેમ એ દિશામાં પોલીસ હાલ તપાસ હાથ ધરી રહી છે. સમગ્ર 6 મહિનાની જર્ની દરમિયાન ભાવનગર રેન્જ આઈજી સાહેબ તરફથી સતત માર્ગદર્શન, સલાહ અને સૂચના મળતી રહેતી હતી. ખાસ આ તબક્કે હું પેરોલ ફરલો ટીમના પીએસઆઈ કૃણાલ પટેલ, એલસીબી ટીમના પીઆઈ કેએસ પટેલ, એલસીબીના પીએસઆઈ જેબલિયા, એલસીબીના પીએસઆઈ સિંગરખિયા તથા તળાજા પોલીસની ટીમ અને એલસીબી એસઓજી પેરોલ ફરલોના તમામ અધિકારીઓ કે જે છેલ્લા 6 મહિનાથી સતત આ જ દિશામાં વિચારી રહ્યા હતા. સતત 6 મહિના સુધી કોઈ પણ 48 કલાક એવા નથી કે જેમાં અધિકારી લેવલે આનો રિવ્યૂ ન થયો હોય. તો હું તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.